જય શ્રી રામ. પ્રભુ શ્રી રામના પરમ ભક્ત અંજની સુત હનુમાનજીના બાર પવિત્ર નામોનું સ્મરણ માત્ર કરવાથી જ મનમાં નવી શક્તિ, હિંમત અને ભય મુક્તિનો અનુભવ થાય છે. આજના આ દિવ્ય વિડીયોમાં આપણે જાણીશું કે હનુમાનજીના બાર નામો, તેમનું રહસ્ય અને ક્યારે કયો નામ જપવાથી કયા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ હનુમાનજીના બાર નામ અને મહિમા. પહેલો છે ઓમ હનુમતે નમઃ. તેનો અર્થ થાય છે શક્તિ, પરાક્રમ અને અડગ આત્મવિશ્વાસનું પ્રતીક. આ નામનું સ્મરણ કરવાથી નકારાત્મકતા, શંકા અને ભયમાંથી મુક્તિ મળે છે. બીજું છે ઓમ અંજની સુતાય નમઃ. આ નામનો અર્થ છે અંજના માતાના પુત્ર. તેનું ફળ મળે છે આપણને માતૃત્વ આશીર્વાદ, કરુણા અને કૃપાનું રક્ષણ. ત્રીજું નામ છે ઓમ વાયુપુત્રાય નમઃ. તેનો અર્થ થાય છે પવનદેવના પુત્ર. તે આ નામનો જાપ કરવાથી જીવનમાં ઝડપી પ્રગતિ અને ઉર્જા પ્રદાન કરે છે. ચોથું છે ઓમ મહાબીરાય નમઃ. એનો અર્થ થાય છે અપરાજિત પરાક્રમી. તેનું આપણને ફળ મળે છે હિંમત, બહાદુરી અને આત્મરક્ષા શક્તિ ઉમેરે છે. પાંચમું છે ઓમ રમદૂતાય નમઃ. તેનો અર્થ થાય છે શ્રી રામના દૂત. આ નામનો સ્મરણ કરવાથી મુશ્કેલીમાં તરત સહાય અને માર્ગદર્શન મળે છે. છઠ્ઠું છે ઓમ ભક્ત વત્સલાય નમઃ. તેનો અર્થ છે ભક્તો પ્રત્યે અપાર સ્નેહ ધરાવનારા. આ નામનું સ્મરણ કરવાથી ભક્તિબળમાં વધારો થાય છે અને કૃપા ઝડપથી મળે છે. સાતમું નામ છે ઓમ પંચમુખ હનુમતે નમઃ. તેનો અર્થ પાંચ ચહેરાવાળા રક્ષારૂપ. આ નામનો સ્મરણ કરવાથી દૈહિક, માનસિક અને અદૃશ્ય અવરોધોનો નાશ થાય છે. ઓમ સંકટ મોચનાય નમઃ. તેનો અર્થ થાય છે દુઃખ, સંકટ અને બાધાનો વિનાશક. આ નામનું સ્મરણ કરવાથી કષ્ટમુક્તિ અને માર્ગ સાફ કરે છે. નવમો નામ છે ઓમ કાપિશાય નમઃ. તેનો અર્થ થાય છે વાનરરાજ, સુપ્રમુખ નેતાઓમાં મુખ્ય. આ નામનું સ્મરણ કરવાથી નેતૃત્વ અને માનપદમાં વૃદ્ધિ કરે છે. દસમું નામ છે ઓમ શુરાય નમઃ. તેનો અર્થ થાય છે નિર્ભય યુદ્ધવીર. આ નામનું સ્મરણ કરવાથી નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે.
અગિયારમું છે ઓમ મંગલમૂર્તયે નમઃ. જ્યાં હનુમાન ત્યાં મંગલ. આ નામનું સ્મરણ કરવાથી ઘર કુટુંબમાં સદભાવ, શુભતા અને સમૃદ્ધિ મળે છે. બારમું નામ છે ઓમ દયાલુ પરબ્રહ્મે નમઃ. તેનો અર્થ થાય છે દયાળુ, આશ્રયદાતા અને પરમાત્મા સ્વરૂપ. આ નામનું સ્મરણ કરવાથી મન શાંતિ, કૃપાપાત્રતા અને દિવ્ય ચૈતન્ય અનુભવ થાય છે. તો મિત્રો, ક્યારે આ બાર નામોનો જાપ કરવો જોઈએ? તો જાણીએ કે સવારમાં અથવા હનુમાનજીના મંદિરમાં દીવો પ્રગટાવીને મંગળવારે અને શનિવારના દિવસે ખાસ ફળદાયી, સંકટ સમયે કે મહત્ત્વના નિર્ણય પહેલાં આરોગ્ય, રક્ષણ અને આત્મવિશ્વાસ માટે દૈનિક જાપ કરવો જોઈએ. જે ભક્ત હનુમાનજીના આ બાર નામોનું ભાવપૂર્વક સ્મરણ કરે છે તેના જીવનમાં ભય સ્થાન છોડે છે અને હિંમત, ભક્તિ અને શક્તિ સ્થાન લે છે. જય જય હનુમાન, જય શ્રી રામ. તો ચાલો મિત્રો, આપણે સૌ મળીને કમેન્ટમાં જય હનુમાન લખી આ દિવ્ય સંદેશને વધુ ભક્તો સુધી પહોંચાડીએ. જય શ્રી રામ.